નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, ટેટ ટાટ શિક્ષક ભરતીને લઈને થયો છે સૌથી મોટો ઘટસ્ફોટ. વિદ્યાર્થી મિત્રો, લાંબા સમયની તમે રાહ જોવો છો, તેમાં જે છે આ એક ઘટસ્ફોટ, ઉમેદવારોમાં ફાટી નીકળ્યો છે આક્રોશ, દહેશત વચ્ચે બળાપો કાઢી રહ્યા છે ઉમેદવાર મિત્રો. તો તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં કવર કરી લેશું. તે પહેલા ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને રેગ્યુલર ટેટ ટાટ શિક્ષક ભરતીની અપડેટ લેવા માટે અત્યારે જ બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો. ટેલિગ્રામનો નામ છે TRICKY KNOWLEDGE 3. તો કેટલીક ખામીઓ દૂર થવી જોઈએ. સાથે સાથે ભાષાના શિક્ષકોને અન્યાય થવાની દહેશત, ઉમેદવારોમાં ભારે આક્રોશ. એક બાજુ શિક્ષકોની ભરતીની જાહેરાત, બીજી બાજુ 2023 TET-1 અને 2નું મેરિટ લિસ્ટ નીચું હોવાથી જે છે તકલીફ પડી રહી છે. વિદ્યાર્થી મિત્રો, TET-1 અને TET-2 pass થયેલા ઉમેદવારો વધુમાં જણાવ્યું કે અન્ય જિલ્લામાં નોકરી કરતા ઉમેદવારો પણ ટેટના સર્ટિફિકેટ ઉપર ઉમેદવારી નોંધાવે તો એ વખતનું પરીક્ષાનું મેરિટ ઊંચું હોય તો તેમને ફાયદો થાય અને પોતાના જિલ્લામાં નોકરી મળે તો ત્યાંથી નોકરી છોડીને વતનમાં આવે એટલે એ જગ્યા પાછી ખાલી પડશે. એટલે આ પ્રકારની ખામી દૂર થવી જોઈએ. સાથે સાથે જોઈએ છે ભાષાના શિક્ષકોને અન્યાય થવાની દહેશત, ઉમેદવારોમાં ભારે આક્રોશ છે. ભાઈ, ભાષામાં માત્ર 4.26% જ પાસ છે. તબક્કાવાર શિક્ષકોની ભરતીની જાહેરાતમાં અડધા તો દૂરથી નજીક આવવા ભરશે. તો તમામ અહીંયા પરિણામ છે પણ જોઈ શકો છો. બાકી આ બાબતે તમારું શું કહેવું છે ખાસ કરી કહેજો. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.